ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે મોટી સ્કોલરશીપની જાહેરાત કરવામાં આવી છે. જૂનાગઢની નોબલ યુનિવર્સિટીમાં સાઠ પીઆર કરતાં વધુ માર્ક્સ મેળવનાર વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળવા પાત્ર રહે છે, તો નવ્વાણું પીઆર મેળવનાર વિદ્યાર્થીઓને સંપૂર્ણ ફી માફી આપવામાં આવે છે.
જે વિદ્યાર્થીઓને ધોરણ બાર કોમર્સમાં સાઠ પીઆર કે તેથી વધુ માર્ક્સ આવ્યા છે, આ વિડીયો એમના માટે છે. જુનાગઢની નોબલ યુનિવર્સિટી દ્વારા સૌથી મોટી સ્કોલરશીપની જાહેરાત કરવામાં આવેલી છે. જે વિદ્યાર્થીઓને ધોરણ બારમાં સાઠ કે તેથી વધારે પીઆર આવેલા છે, આવા દરેક વિદ્યાર્થીઓને ઓછામાં ઓછી દસ હજાર રૂપિયાથી લઈ અને એક લાખ રૂપિયા સુધીની સ્કોલરશીપ નોબલ યુનિવર્સિટી દ્વારા આપવામાં આવશે. કારણ કે સ્કોલરશીપ એ માત્ર એક રકમ નથી, પરંતુ વિદ્યાર્થીઓએ કરેલી મહેનતનું એક સન્માન છે. સ્કોલરશીપ મળવાથી વિદ્યાર્થીઓને ભવિષ્યમાં વધારે સારી મહેનત કરવાની પ્રેરણા મળે છે. B Com, B B A, B C A, B S C I T, BVoc, B A, I M B A કે પછી બીએમએસ જેવા અભ્યાસક્રમોમાં એડમિશન લેતા દરેક વિદ્યાર્થીઓને નોબલ યુનિવર્સિટી તરફથી સ્કોલરશીપ આપવામાં આવશે. આ ઉપરાંત ગવર્મેન્ટ તરફથી પણ વધારાની સ્કોલરશીપ વિદ્યાર્થીઓને મળવાપાત્ર હોય છે. આ બાબતની કોઈ પણ માહિતી લેવા માટે નોબલ યુનિવર્સિટીના હેલ્પલાઇન નંબર ઉપર ફોન કે વોટ્સએપ કરી શકાય છે, અથવા તો નોબલ યુનિવર્સિટીના સિટી કેમ્પસ જોશીપુરા આંબાવાડી વિસ્તારમાં આવેલું છે, બસ સ્ટેન્ડ પાસે, ત્યાં પણ રૂબરૂ સંપર્ક કરી શકાય છે, અથવા નોબલ યુનિવર્સિટીનું મેઇન કેમ્પસ જે ભેસાણ રોડ ઉપર આવેલું છે, ત્યાં પણ રૂબરૂ માહિતી મેળવી શકાય છે.